ખ્યાતિકાંડ મુખ્ય ફરિયાદ વધુ ત્રણ આરોપીને શરતી જામીન. NSUI ના કાર્યકર્તાઓએ ખ્યાતિ હોસ્પિટલ પર હંગામો મચાવ્યો, મોતના સોદાગરના બેનર લગાવ્યા. એમએલએ કોર્પોરેટરને અરજી કરી પણ કંઈ કરતા નથી. અમદાવાદના જોધપુર વિસ્તારમાં આવેલા ગોપાલ આવાસ યોજનામાં દારૂના વેચાણને લઈને સ્થાનિકોનો હોબાળો. કોર્પોરેટરને બોલાવી પરિસ્થિતિ બતાવી. પોલીસે કહ્યું, સ્થળ પર કશું નથી મળ્યું. સુરત પાટીદાર યુવતી આપઘાત કેસ, આરોપી પુત્રની અટકાયત, પિતાની ધરપકડ. યુવતીના પિતાને કહ્યું હતું, અમે મર્ડર કરી નાખીએ એવા માણસો છીએ. સુરતમાં સત્તાના બળે પોલીસ તંત્રના દુરુપયોગના આક્ષેપ. ચૈતર વસાવાની ધરપકડને લઈને આપે વિરોધ નોંધાવ્યો, કહ્યું, ખોટી ફરિયાદો પાછી ખેંચવામાં આવે. વડોદરામાં વ્યાજખોર મા દીકરાએ માનવતા નેવે મૂકી વ્યાજ ના આપ્યું એટલે મનોદિવ્યાંગ દીકરાને ત્રણ મહિના ઘરમાં પૂર્યો. ઘર હોવા છતાં માતા બહાર ભટકે છે, વિધવાને ચપ્પલે ચપ્પલે મારતા. રાજકોટમાં કાલાવડ રોડ પર આવેલ ટીઆરપી ગેમ ઝોન કેસમાં તત્કાલિક સીએફએસ શૈલેષ ખેરને સુપ્રીમમાંથી જામીન મળ્યા. અત્યાર સુધીમાં પાંચ આરોપીઓ જામીન પર મુક્ત, દસ આરોપીઓ હજી પણ જેલમાં, સત્યાવીસ લોકો ભડથું થયા હતા.